નમસ્તે દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો છે કે જે કેબ છે, ગુજરાતમાં જે કેબ દોડે છે, આખા દેશમાં જે કેબ દોડે છે, તો એ કેબનું ભાડું પીક અવર્સ હોય, માનો કે સવારે 10થી 12 અને સાંજે 5, 6, 7 સુધી, તો ત્યાં એની પાસે ટ્રાફિક વધારે હોય છે, તો એનું જે ભાડું છે એ ભાડું બે ગણું લેવા સુધીની છૂટ આપી છે. એના કારણે કેટલાક વિવાદો પણ થયા છે, લોકો વિરોધ પણ કરી રહ્યા છે. પરંતુ આ અંગે આપણે કે જે કેબ ઓપરેટરો છે, કે કેબ ચલાવે છે, રિક્ષા ચલાવે છે, તો એ લોકોનું શું કહેવું છે એ આપણા માટે જાણવું મહત્ત્વનું છે. અને એટલા માટે આપણે રવિભાઈ સાથે વાત કરીશું કે જે આ ક્ષેત્રે ઘણી બધી લડત આપી છે. એમણે હાઈકોર્ટમાં કેસ કરેલા છે, હાઈકોર્ટમાં અત્યારે કેસ ચાલી રહ્યો છે અને એમણે જે કેન્દ્ર સરકારની રજૂઆત, રાજ્ય સરકારમાં રજૂઆત, આંદોલનો બધું જ કર્યું છે. તો એમની સાથે આપણે વાત કરીએ. આ જે કેબનો નિર્ણય લીધો છે એ વાજબી છે? તમારો થોડો પરિચય પણ આપજો કે તમે કયા પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે અને આ જે કેન્દ્ર સરકારે કેબમાં પિકઅપ જે અવર્સ છે એમાં સૌથી વધારે પીક અવર્સ જે છે એમાં સૌથી વધારે ડબલ ભાડું લેવાની કેબને જે છૂટ આપી છે એ વાજબી છે કે કેમ? એ પહેલા તમારો થોડો પરિચય આપજો આપણા દર્શકોને.
મારું નામ રાજવીર છે. હું જાગૃત ઓટો રિક્ષા ડ્રાઈવર્સ યુનિયન અને Ahmedabad railway station auto rickshaw drivers યુનિયનમાં સક્રિય કાર્યકર છું. એક યુનિયનનો પ્રમુખ છું અને ઓટો રિક્ષા ચાલકોના ન્યાયિક અધિકારો કે જે હકીકતમાં અમને બંધારણીય રીતે આપ્યા છે, કાયદા રીતે આપ્યા છે, તેના માટે હંમેશા કાર્યરત છું. હાલમાં જે ગઈકાલે કે 2 દિવસ પહેલા એગ્રીગેટર્સ, હા, એગ્રીગેટર રૂલ્સ કેન્દ્ર સરકારે એક ગાઈડલાઈન બનાવી છે.
2 દિવસ પહેલા.
તો પહેલા સમજવાની વાત એ છે કે આ ગાઈડલાઈન શું છે. એગ્રીગેટર એટલે એવો દલાલ કે જે મધ્યમાં રહીને વાહન વ્યવહાર અને કસ્ટમરને મળાવે છે અને એનું કમિશન લે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એવા ઘણા બધા હોય છે. સરકારે જ્યારથી આ ઓનલાઈનનું નવું શરૂ થયું છે ત્યારથી એગ્રીગેટર આમ તો હતા જ, પણ હવે એમાં નિયંત્રણ માટેના આ ગાઈડલાઈન આપી છે કે જેને એગ્રીગેટરનું લાયસન્સ મળે તેને આ બધા નિયમો પાળવા પડે અને એમાં સરકારની અલગ અલગ જોગવાઈઓ છે. હાલમાં અમે મીડિયામાં જોયું કે સરકારે પિકઅપ અવર્સ દરમિયાન દોઢું ભાડું લેવાનું આ લોકોને ગાઈડલાઈન આપી છે કે લઈ શકે છે. ઓકે છે.
હા, બે ગણા અત્યારે.
હકીકતમાં આ નિર્ણય
અચ્છા, અત્યારે દોઢ દોઢ ગણું ભાઈ ભાડું લઈ શકે છે, હવે એ બે ગણું લઈ શકશે એવું છે ને? નિયમ એવો છે ને?
આ સમથિંગ દોઢ ગણું છે, બે ગણું નથી.
અચ્છા,
છતાં પણ આપને જણાવી દઉં સાહેબ કે જે આ નિયમ છે એના ઉપર કાયદો આવે છે.
હા,
સૌ પ્રથમ કાયદો આવે, પછી નિયમ આવે અને પછી ગાઈડલાઈન આવે. હવે જ્યારે આપણા અમદાવાદ કે ગુજરાતની સિચ્યુએશન જોઈએ બહારના રાજ્યો કરતા અલગ, કારણ કે હું દિલ્હી, મુંબઈ, કલકત્તા, ઇવન અમદાવાદમાં પણ વ્યવસાય કરી ચૂક્યો છું ટ્રાન્સપોર્ટેશનનો અને ગાડી પણ ચલાવેલી છે.
ઓકે,
એટલે અમદાવાદ ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરું તો આ કાયદોનું પાલન થશે નહીં, આમાં કોઈ પણ કસ્ટમરને નુકસાન નથી. હા, કાયદો ખોટો છે હકીકતમાં તો કાયદાની રૂએ, બંધારણની રૂએ આ કાયદો એકદમ ખોટો છે. છતાં એ લોકોને આ લોકોએ છૂટ આપી છે જેને આવકારવા લાયક નથી. કસ્ટમરના મતલબ એક મુસાફર તરીકે જોવા જોઈએ તો આમાં મુસાફરોને નુકસાન આવશે, પણ આની અંદર મજૂરોનું શોષણ વધારે થશે, કારણ કે એ લોકો તો લઈ લે છે પૈસા, પણ એ શું ડ્રાઈવર્સને આલશે? કારણ કે આ જ ગાઈડલાઈનમાં એ લોકોએ કીધું છે કે અમુક રકમ એ ટ્રાન્સપોર્ટેશનના જે એગ્રીગેટર્સ હોય છે, લાઈક ઉબેર, ઓલા, રેપિડો અને એવી ઘણી બધી કંપનીઓ છે, એ લોકો પોતે પોતાની પાસે રાખી શકશે. એટલે એ કંપની એ નિયમ પડાવે કાં તો એનું પાલન કરે તો શું એ પૈસા હકીકતમાં ડ્રાઈવર્સને આપશે? બીજી વસ્તુ કે ડ્રાઈવર્સ જ્યારે આપણું એક માર્કેટ અમદાવાદની અંદર, આ અમદાવાદ ગુજરાતમાં જુઓ તમે, ટ્રાન્સપોર્ટેશનની હરીફાઈ છે. રાજ્ય સરકારે એટલા બધા ટ્રાન્સપોર્ટેશનના રોજગારીના નામે વાહન વ્યવહારના એટલા બધા વાહનો વધારી દીધા છે કે એની અંદર ચડસા ચડસી છે. આજે 10 રૂપિયા હોય તો 4 જણા આવીને તમારી પાસે કહેશે કે ના, હું તમને 8માં લઈ જાઉં, હું તમને 7માં લઈ જાઉં. એવી રીતે એ કંપનીમાં પણ હરીફાઈ છે. કંપનીમાં પણ એક કસ્ટમર 3 જગ્યાએ ચેક કરે છે કે શું ભાડું આપવામાં આવે છે, એ પછી એ નિર્ણય કરે છે. હવે જે કંપની ભાડું વધારે આપતી હોય એમાં 4 3, મતલબ એ લોકો પાસે કોમ્પિટિશનના ઘણા પ્રકાર છે. તમે આજે ઓનલાઈનમાં જોશો કે તમારે 150નું આજે 250 ભાડું આવી રહ્યું છે, તો એ મુસાફર શું કરશે? અનિવાર્ય સંજોગ હોય, એકદમ ઇમરજન્સી હોય તો કદાચ હાયર કરી કાઢે, પણ જો સામાન્ય સંજોગ હશે તો એ રોડ ઉપર જઈને મીટર અથવા તો પછી ભાડું ફિક્સ કરીને બેસે, જેમાં એને બાર્ગેનિંગનો એક પર્યાય મળશે. જ્યારે ઓનલાઈન કંપનીમાં એ કોઈ પણ પ્રકારનો પર્યાય મળશે નહીં. એટલે આ કાયદો પડાવો ગુજરાતમાં તો ખૂબ જ મુશ્કેલ છે, મતલબ એ લોકો એનું પાલન કરશે નહીં એવું મારું કહેવું છે.
બરાબર છે. યસ, કારણ કે એની કરી શકશે જ નહીં. તમારું કોઈ એવું છે કે અમલ નહીં કરી શકશે. તો અત્યારે શું પરિસ્થિતિ છે?
હા હા,
અત્યારે પીક અવર્સમાં ભાડું વધારે લે છે ખરા જે કેબ છે?
ના, હાલમાં હું ખુદ ઉબેરમાં ગાડી ચલાવું છું, બીજી કંપનીઓમાં પણ ચલાવું છું, ઓલામાં પણ.
આ કંપનીઓ અંદર હરીફાઈની અંદર સરકારે જે જાહેરનામા મુજબના ભાડા છે એ પણ લેતી નથી. પિકઅપ સવરમાં પણ એ કમસે કમ 30% છૂટ આપે છે.
અચ્છા.
30% છૂટ એટલે એકચ્યુઅલી આ બધું નુકસાન તો એક ડ્રાઈવર્સને જ જાય છે, જેની ગાડી હોય, જે પોતે ડ્રાઈવર્સ હોય.
હા
પરંતુ એ કંપની એનો બેનિફિટ ઉઠાવે છે, ઝીરો કમિશનની વાત કરે છે, પણ એ બધું સદંતરે નુકસાન તો ડ્રાઈવર્સને જ છે.
હા.
સરકારે આ લોકોને મીડિયેટર તરીકે બનાવીને અમારું શોષણ કરવાનો એક નવો રસ્તો આ લોકોએ કરી કાઢ્યો છે.
અચ્છા.
અને આ જ ગાઈડલાઈનમાં એક સૌથી મહત્વની વાત છે જે કદાચ મીડિયામાં હાઇલાઇટ નથી થઈ.
શોધી કાઢ્યો છે. હા હા.
સરકારે આને એ પણ છૂટ આપી છે કે તમે જાહેરનામાના 50% ઓછું ભાડું લઈ શકો. હવે આજે ઓટો રિક્ષાનો ભાડું સરકાર મુજબ 15 રૂપિયા કિલોમીટર છે અને મિનિમમ 20 છે.
અચ્છા.
એ લોકો અમને 5 કિલોમીટરના 35 રૂપિયા આપે છે.
હમ.
એટલે જ્યાં અમારા 75થી 90 રૂપિયા થાય છે ત્યાં એ અમને 40-45થી વધારે આપતા નથી.
અચ્છા.
એ જ રીતે ટેક્સીમાં જોવા જાવ તો 30 રૂપિયા મિનિમમ અને પર કિલોમીટર 20 છે, જેનું પણ એ લોકો પાલન નથી કરાવતા. એ આ ગાઈડલાઈનનો સહારો લઈને એમ કહે છે સરકારે અમને છૂટ આપી છે 50% છૂટ, પ્લસ એ લોકો ચાહે તો અમારું જે કસ્ટમર જોડે પેમેન્ટ ગમે તેવી રીતે લે, પોતાની સાથે પાસે રાખી શકે છે, અમને 40-60માં 40-80માં આપી શકે છે. આવા ઘણા બધા છે જેમાં અમારું શોષણ સીધું શોષણ છે. પરંતુ આમાં એવું છે કે જ્યારે એકચ્યુઅલી અમે પણ લોકહિતમાં અમારી પણ એક બહોળી સંખ્યા છે, ગુજરાતમાં 12 લાખ ઓટો રિક્ષા ડ્રાઈવર છે, 1 લાખ ઉપર ટેક્સી કેબ છે, બીજા બધા ઘણા બધા પ્રોફેશનલમાં છે, પણ અમારી ઉપર જ બધા નિયમો પડાવવામાં આવે છે.
હા હા.
અને મતલબ શોષણની જ્યારે વાત આવે, આ લોકોનું જ શોષણ થશે, કંપનીનું શોષણ થશે નહીં.
નહીં. હા
જ્યારે એક પિકઅપ પોઈન્ટ ઉપરથી ઘરેથી એક વ્યક્તિને અમે પિકઅપ કરતા હોઈએ ત્યારે ખાલી કિલોમીટર 3 કિલોમીટર, હવે તમે સરકારી ભાડું જુઓ તો 3 કિલોમીટર લઈ જવાનું રિક્ષામાં 50 થાય અને ટેક્સીમાં કમસે કમ 90 રૂપિયા થાય.
હા.
એ અમારે 0 રૂપીઝમાં જવાનું. એ હાલમાં કંપનીઓએ કેન્સલેશન રેટ પણ આલવાનો બંધ કરી દીધો છે કે હું 2 કિલોમીટર મુસાફરને લેવા જાઉં તો મને 1 રૂપિયો મળે નહીં. જો મુસાફરને 5 મિનિટ આપે, 5 મિનિટમાં જો એ કેન્સલ કરી કાઢે તો અમને કશું મળે નહીં. અને આમાં મુસાફરોને એ લોકોએ ઘણી બધી છૂટો આપી છે, કારણ કે હરીફાઈ છે. જ્યારે માર્કેટમાં હરીફાઈ હોય ત્યારે એ પ્રોડક્ટ અને સેવાનું સ્તરના નાણાં નીચે જતા રહે છે. હાલમાં આવું જ થઈ રહ્યું છે, એવું જ.
યસ. હા હા. બરાબર. તો વચ્ચે રવિ, વચ્ચે જે એક સમાચારો આવી રહ્યા હતા કે જ્યારે આ કેબ બુક કરાવો ત્યારે તમારી પાસે કયો મોબાઈલ છે એના આધારે એના દર નક્કી થતા હતા, એના એવિડન્સ સાથે ઘણા બધા ન્યૂઝપેપર્સમાં આવેલું, ટીવીમાં પણ એ સમાચાર આવી ગયા હતા. તો આવું કરી શકે ખરા? માનો કે એપલનો ફોન છે તો એનો ચાર્જ વધારે, માનો કે સેમસંગનો ફોન છે તો એનો વધારે, એ બાકીના જે ઓછા ભાવના મોબાઈલ હોય એનો ભાવ અલગ અલગ કરીને બતાવતા હતા, એ પ્રકારના મીડિયા રિપોર્ટ્સ હતા. તો એ શું છે, એમાં સત્ય શું છે?
સાહેબ, ડેટા સાયન્સનો નવો યુગ ચાલી રહ્યો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી ચાલી રહી છે.
હા
આ લોકો જ્યારે તમે એમની એપ્લિકેશન ડાઉનલોડ કરો ત્યારે પરમિશનો માંગે છે. જ્યારે તમે પરમિશનો લો છો ત્યારે તમારી પ્રાઇવેટ ડેટા નો પણ એક્સેસ કરે છે, જોવે છે તમે કોણ છો, તમે ક્યાં જાઓ છો, આ બધું ડેટા એનાલિસિસ થાય છે, એના ઉપર માર્કેટિંગ પણ થાય છે અને એ ડેટા બીજાને વેચવામાં પણ આવે છે.
હા,
આ લોકોને ખબર હોતી નથી, આ લોકો એનો ઉપયોગ કરે છે.
નથી, હા, એ હા,
તમે અમુક પ્રકારની પરમિશન ના આપો, તમારી જોડે કોઈ પણ મોબાઈલ હોય, એટલે આ મારો પણ અનુભવ છે કે તમારી જોડે કોઈ પણ મોબાઈલ હોય પણ તમે એ પરમિશન આપો નહીં, તમે એ પરમિશન આપશો નહીં એટલે તમારો દર વધારી દેશે. ઇવન એમાં એડવર્ટાઇઝમેન્ટ પણ આવે છે. જો તમે એડવર્ટાઇઝમેન્ટ ના જોવા માંગતા હોય તો તમારો દર અલગ રહેશે અને તમે એ વસ્તુ જોવા માંગતા હોય તો તમારો દર ઓછો થઈ જશે. અમે ખુદ જાત અનુભવ કર્યું છે કે જે લોકો અજાણ્યા હોય, અશિક્ષિત હોય, ફક્ત એમને પૈસાથી મતલબ હોય, બચાવવાના હોય, એ બધા પ્રકારનું એક્સેસ આપે છે.
અચ્છા, ઓકે.
એક્સેસ આપ્યા બાદ જ્યારે ટ્રીપ મળે ત્યારે એમાં ભાડું એકદમ ઓછું હોય છે, કારણ કે એ લોકોએ એક્સેસ આપ્યું હોય છે. જે ઇન્ટેલિજન્ટ લોકો હોય છે.
તો એમાંથી તો રવિ, આમાં તો જે અત્યારે કેબ એના જે કેબ ડ્રાઈવર જે છે, તો એને જે કમિશન આપે છે અથવા તો એની પાસેથી જે કમિશન લે છે એ કેટલું છે અત્યારે, કેટલું હોય છે સામાન્ય રીતે અલગ અલગ કેબ કંપનીઓના?
હાલમાં તો ઓટો રિક્ષામાં તો ઝીરો કેબ્સનું કરી દીધું છે, કારણ કે સરકારે એવું કર્યું છે, રિક્ષાનું ભાડું 15 રૂપિયા નક્કી કર્યું છે. હાલમાં માર્કેટની અંદર ઓપન માર્કેટમાં 12 રૂપિયા કિલોમીટર ટેક્સી મળે છે, એટલે ટેક્સી અને રિક્ષાની કમ્પેરિઝન થાય છે.
અચ્છા.
આ લોકોએ એવું કર્યું છે, હવે અમને 12 રૂપિયા આપે તો અમને પણ પોસાય એવું નથી, કારણ કે આ શોષણની નીતિ છે. એટલે આ લોકોએ એવું કર્યું છે, રિક્ષાને 12 રૂપિયા કિલોમીટર આપે છે, પિકઅપ સવારમાં 15 રૂપિયા આપે છે, 15થી ડાઉન જ આપે છે, પણ 15, 14, 15ની લમસમ આપે છે. તો પિકઅપ સવારમાં તો 15 રૂપિયા લે, 15થી થોડું 14, 15 લે, એ તો વ્યાજબી કહેવાય. પણ એ પહેલા એ લોકો ઝીરો કમિશન કરી દીધું છે રિક્ષા ડ્રાઈવર્સ માટે. જ્યારે કે ટેક્સી ડ્રાઈવર માટે અલગ અલગ પ્રકારનું છે, અલગ અલગ પ્રકારના વાહનો હોય છે, મુસાફર માટેના અલગ આવે છે, ભાર વાહનના અલગ હોય છે.
અચ્છા.
એમાં 10થી 20% સુધી આ લોકો કમિશન લે છે અને plus platform charge. Platform charge એટલે જ્યારે હું એનું પ્લેટફોર્મનો યુઝ કરું છું ત્યારે મારે એ લોકોને કમ્પલસરી 25 રૂપિયા દિવસના આપી દેવાના. રેપિડો 18 લે છે, ઉબેર ઓલાવાળા 20 રૂપિયા લે છે, ઉબેર 25 લે છે. એવી રીતે અલગ અલગ રેટ પ્લેટફોર્મ છે, પ્લસ કમિશન અલગથી હોય છે. જે ભાડું હોય એના 10% સુધી એ લોકો લેતા હોય છે અને એમાં જીએસટી ને બધું પણ 5% સુધી લગાવતા હોય છે. અલગ અલગ કંપનીઓના અલગ અલગ રેટ છે.
અચ્છા, એ અલગ. હા, ઓકે, બરાબર.
સરવાળે આમાં મુસાફર જેટલી સ્પર્ધા થશે, કાયદો એવું કહે છે સ્પર્ધા ના થવી જોઈએ, કારણ કે જ્યારે સ્પર્ધા થાય છે ત્યારે વાહન વ્યવહાર જોખમી બને છે. કોઈ પણ વ્યક્તિ હોય, પીઝા ડિલિવરી કરવા જાય કે કોઈ એ કરવા જાય તો એ ઝડપથી જાય છે, એના કારણે અસુરક્ષિત મુસાફરીના ચાન્સ વધી જાય છે.
અચ્છા, તો આ જે નિયમો બનાવેલા છે, હમણાં જે જાહેર કર્યા MVAG નિયમ 2025ના, તો એ અને કાયદો એ બંને વચ્ચે કોઈ જગ્યાએ પેલું ફરક આવે છે? એકબીજા સામે સામે ટકરાતા હોય અથવા તો કાયદો નિયમો કંઈક જુદું કહેતું હોય અને કાયદો જુદું કહેતું હોય એવું?
ઘણો બધો ફરક છે. સરકાર જ કાયદાનું અમલીકરણ કરાવતી નથી. પહેલા એ વાત સમજી લેવા જેવી છે. એક્ટ એટલે કાયદો, સૌથી સર્વોપરીમાં કાયદો આવે. પહેલા બંધારણ આવે છે, પછી આવે છે કાયદો. બંધારણની જોગવાઈ એ સંસદ અથવા વિધાનસભા કાયદા બનાવે છે. કાયદા બાદ આવે છે નીતિ નિયમ, તો નીતિ નિયમ બને છે અને નીતિ નિયમ પછી એ લોકોને સત્તા હોય છે જાહેરનામું બહાર પાડવું, પરિપત્ર બહાર પાડવો, હુકુમ કરવો, ઓફિશિયલ ઓર્ડર. જે આ ગાઈડલાઈન છે એ ઓફિશિયલ હુકમ છે, એ જાહેરનામું નથી. અથવા જાહેરનામું સમજીએ તો જાહેરનામું એ થર્ડ કેટેગરીઝનો લો છે. એ જાહેરનામું કાયદાથી વિપરીત હોવું જોઈએ નહીં. હવે આ લોકો શું કરી છે, મોટર વ્હીકલ એક્ટની જોગવાઈઓનું, ધારો કે વ્હાઇટ નંબર પ્લેટ, એક તરફ એ લોકો એવું કહે છે કે જે પણ વ્યક્તિ વાહન ધંધાકીય વાહન વ્યવહાર સાથે સંકળાયેલો હોય એને પીળી નંબર પ્લેટ રાખવી. સામે ગાઈડલાઈનમાં એવું કહે છે કે રાજ્ય મોટર વ્હીકલ એક્ટની એક કલમ છે, એની સત્તાના અનુસરે અમે રાજ્ય સરકારને નિર્ણય લેવાનું કહીએ છીએ કે એ લોકો વ્હાઇટ નંબર પ્લેટનો યુઝ કરી શકે છે અને એમાં પર્યાવરણની અને રોજગારીની વાત કરે છે. રાજ્ય સરકારને કશી ખબર હોતી નથી કે જેને ખબર હોય છે એ એક્ટિવ હોતા નથી, કારણ કે મારા ખ્યાલથી એ લોકોને કંઈ મળે નહીં તો એ લોકો કામ કરે નહીં. આજ સુધી ગુજરાત સિવાય ભારતભરની અંદર વ્હાઇટ નંબર પ્લેટ ઉપર કોઈ પણ જગ્યાએ મુસાફરોને લઈ જવાની છૂટ નથી. છતાં પણ કંપનીઓના બાઇકો મુખ્યત્વે વ્હાઇટ નંબર પ્લેટ ઉપર જ ફરે છે. તમે દિલ્હી જાઓ, મુંબઈ જાઓ, મુંબઈની અંદર સ્ટ્રીટ છે કારણ કે યુનિયનો બહુ સપોર્ટિવ છે અને સ્ટ્રોંગ છે. કલકત્તા જાઓ કે અમદાવાદ હોય, દક્ષિણ ભારતમાં પણ ઓછું છે.
તો ઓછું છે. તો આ હમણાં જે આ નિયમો જે જાહેર કર્યા છે MVAG 2025, તો એમાં એક જગ્યાએ મેં એમાં એ જે એનું જે જાહેરનામું છે એમાં એક લખેલું છે કે હવે રાજ્ય સરકાર પોતે જે પેસેન્જર વ્હીકલ ન હોય એવા ટુ વ્હીલર્સ ખાનગી હોય તો પણ એને ટેક્સી તરીકે એ ગણી શકશે એવી એક છૂટ પણ આપી છે.
હા,
તો એની શું અસર થશે?
રાજ્ય સરકારે હજુ સુધી અમારી જોડે હુકમ આવ્યો છે, એમાં પરવાનગી આપવામાં આવી નથી. રાજ્ય સરકાર વિચારણાધીન, સેકન્ડમાં વિચારણાધીન છે, કારણ કે કંપનીઓએ રજૂઆત કરી છે.
નહીં, આ કેન્દ્ર સરકારના જે નવા નિયમો આવ્યા છે એમાં એક લાઈન જોવા મળે છે કે રાજ્ય સરકાર આની મંજૂરી આપી શકશે.
સાહેબ, આ 70% કોપી મારેલું જાહેરનામું છે, જે 2020ની અંદર હતું એ જ કોપી છે, થોડા ફેરફાર કરવામાં આવ્યા છે, એટલે આમાં કોઈ છૂટ નથી.
અચ્છા.
આ જ 2020માં આપ્યું હતું અને આ જ કંપનીઓ હાલ સુપ્રીમ કોર્ટમાં છે. એ લોકોએ રાજ્ય સરકારને આ બાબતની એપ્લિકેશન આપી કે આ પ્રકારનો આ ગાઈડલાઈન છે, તમે અમને હા કે નામાં જવાબ આપો. કંપનીઓને એ લોકો હા પણ નથી પાડતા, ના પણ નથી પાડતા. બહુ ઓછા સ્ટેટ છે જેમણે ક્લિયર ના પાડી છે. તો ક્લિયર થઈ ગયું. હવે જો કેન્દ્ર સરકાર પર્યાવરણ અને બેરોજગારી માટે, મતલબ એક સ્વાભાવિક છે કે હું આજે બાઇક લઈને જતો હોય, ઉબેર ચાલુ કરું અને કોઈ પેસેન્જરને લઈને મારા ગંતવ્ય સ્થળે જવું, તો બંનેનું કામ થાય, મારું પણ બચે અને એને પણ ટ્રાન્સપોર્ટ. તો આ પ્રકારની સુવિધાની વાત હતી, એટલે પર્યાવરણ હતું અને રોજગારી, તો એ બહાને મને પણ 5-25 રૂપિયા મળી રહે.
તો હા, તો આ પર્યાવરણમાં બીજું એક અલગ મેં પેપરમાં વાંચેલું છે, એમાં એક એવો ઉલ્લેખ આવે છે કે હવે એ કોઈ પણ કેબ છે એ પેસેન્જર શેર કરી શકશે.
તો જે
માનો કે હું રસ્તા ઉપર ઊભો છું અને હું કેબ બોલાવું છું, તો બે ત્રણ લોકો બીજા રસ્તામાં આવતા હોય એ પણ એમાં આવી શકે, એની મંજૂરી હોય તો. તો આવી પણ છૂટ આપી છે પેસેન્જર શેર કરવાની. તો એની કોઈ અસર થશે રિક્ષાઓ ઉપર? કારણ કે રિક્ષાઓને તો આવી મંજૂરી નથી કાયદેસર રીતે.
સાહેબ, આ શેરિંગ પોલિસી કહેવાય છે, જે મુંબઈમાં વર્ષોથી ચાલે છે.
હા
20 વર્ષથી મુંબઈમાં આ રીતે શેરિંગ પોલિસી ચાલે છે.
હા.
ઉબેર કંપની આવી, હા, શેરિંગ પોલિસી કહે છે.
અચ્છા.
તમે મુંબઈમાં જાઓ તો ઘણી જગ્યાએ તમને રિક્ષામાં બેસવા લાઈન મળશે. એ લોકો મીટરથી કરી શકતા નથી. ત્યાં લાઈનમાં રિક્ષા આવે છે, પોલીસવાળા તેમજ યુનિયનવાળા એને હેન્ડલિંગ કરે છે. એ રિક્ષાવાળો આવે એટલે ત્રણ મુસાફર એમાં બેસાડે છે. ત્રણેય અલગ અલગ જગ્યાએ ઉતરવાવાળા હોય છે, પણ એક જ રૂટ પર જનારા હોય છે. એટલે ધારો કે કોઈ વ્યક્તિને લાલ દરવાજાથી ઇન્કમ ટેક્સ જવું હોય તો એવા ત્રણ બધા લોકો ત્યાં ઉભા રહેશે, ત્રણેય રિક્ષામાં બેસે.
હમ હમ.
લાલ દરવાજાથી ઇન્કમ ટેક્સનું જે મીટર ભાડું હોય એની ઉપર થોડું માર્જિન વધારીને ડિવાઈડ કરીને ત્રણેય પેસેન્જર ગમે ત્યાં ઉતરે, પણ એ મુજબનું ભાડું એમની જોડે લેવાનું છે. આ પ્રકારની સિસ્ટમ મુંબઈમાં છે.
લેવાનું.
આ જ પદ્ધતિ કાયદામાં છે.
યસ યસ, તો હા.
આ લોકોએ નવું કશું કર્યું નથી, આ કાયદામાં છે જ.
અચ્છા. ઓકે.
આને સ્ટેજ કેરેજ પરમિટ કહેવાય. ધારો કે એમટીએસ ની બસ છે, એમટીએસ ની બસ છે, એ સ્ટેજ કેરેજ પરમિટ આવે.
અચ્છા.
કાયદો એવો છે, સ્ટેજ કેરેજની પરમિટ હોય એને કોન્ટ્રાક્ટ કેરેજ, મતલબ એક સ્થળથી બીજા સ્થળે ડાયરેક્ટ લઈ જવા માટેની છૂટ હોય છે. તો જેને કાયદાનું નોલેજ હોય એને આ વસ્તુ આરામથી કાયદા મતલબ પોતે પરમિટ લઈ શકે છે. આમાં એ લોકોએ કશું જ નવું નથી કર્યું. અને એની અસર પબ્લિક માટે તો સારી કહેવાય, પણ એ મળવું મુશ્કેલ છે. મારો કલકત્તામાં પણ એવું છે, જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ત્યાં શેરિંગની અંદર ઉબેર અને બીજી કંપનીઓ 20-20 લોકોને લઈ જાય એ બસો રાખે છે અને એના થ્રુ મુસાફરોને સર્વિસ આપે છે બુક કર્યા બાદ.
તો આપણે ગુજરાતમાં આપણે જોઈએ છે, ખાસ કરીને અમદાવાદમાં, તો અમદાવાદમાં આ પ્રકારની હજુ સુધી છૂટ નથી આપવામાં આવી. માનો કે રિક્ષાને એક કોઈ સ્ટેન્ડ નક્કી કરે કે ત્યાંથી રિક્ષાવાળાઓ પણ, રિક્ષા ચાલકો જે છે એ પેસેન્જર એકી સાથે લઈ જઈ શકે અને કોઈ પણ જગ્યાએ જે રસ્તામાં રૂટ એનો નક્કી કર્યો હોય ત્યાં છોડી શકે. તો આવું લીગલી એને મંજૂરી નથી આપવાની. કાયદો તો કે છે કે તમે મંજૂરી આપી શકો, તો આવું કેમ નથી કરતા? ભ્રષ્ટાચાર માટે?
ના ના, ભ્રષ્ટાચાર તો કહી શકાય. મૂળ વસ્તુ એવું છે કે કલકત્તાની અંદર 5 પેસેન્જરની છૂટ છે. તમને કલકત્તાની અંદર, હાવડાની અંદર કોઈ પણ જગ્યાએ મીટર ઉપર રિક્ષા અને પીળી ટેક્સી એ લોકોને છૂટ આપવામાં આવી છે. એક રૂટ ઉપર ફરશે મેક્સિમમ, મતલબ એ લોકોની પરમિટ 3ની પણ હોય છે, પણ 5ને બેસાડશે, એમને પોલીસની કોઈ કનગડત હોતી નથી. અહીંયાના રિક્ષા ચાલકોની અજ્ઞાનતા અને અસંગઠિતતા ના કારણે એ લોકો આ વસ્તુથી અજાણ છે. કાયદો એવું કહે છે કે તમે 3 મુસાફર બેસાડી શકો છો, અલગ અલગ હોય તો પણ પોલીસ તમને રોકી શકે નહીં, પણ 3થી ચોથો હોવો જોઈએ નહીં, આ નિયમ છે.
નહીં.
અને
ઓકે, આ નહીં, ઓકે.
ચોથો કે પાંચમો મુસાફર બેસાડવો હોય તો એને પરમિટ લેવી પડે અને એના માટે એપ્લિકેશન કરવી પડે. પણ જ્યાર 2000 સને 2000થી જ્યારે છકડા અમદાવાદમાં ચાલતા હતા, એની અંદર 10-10 મુસાફર.
અચ્છા. હમ. હા.
હવે મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે આ વસ્તુ છે એને ચેન્જ કરી શકાય નહીં. એકચ્યુઅલી કાયદા સપોર્ટેડ છે, બધું રોજગારીના નામે સપોર્ટ કરે છે, પણ રિક્ષાવાળા સંગઠિત નથી, ટેક્સીવાળા પણ સંગઠિત નથી, અને એ લોકોને કાયદાની અજ્ઞાનતા છે અને ગ્રુપનિઝમ વધારે છે, જેના કારણે સરકાર એનો ભરપૂર ફાયદો ઉઠાવે છે અને પોલીસ પણ.
અચ્છા. ભરપૂર ફાયદો, વાત સાચી. હા.
પોલીસ
તો હવે લગભગ I think કે ગુજરાતમાં 70,000 જેવી કેબ અને ટેક્સી છે, તો એમાં કેબ કેટલી હશે? કેબ અને ટેક્સી બંને થઈને 70-80 હજારની આસપાસ બતાવે છે આરટીઓ ના જે ફિગર આપણે જોઈએ તો એમાં કેબ કેટલી હશે?
ગુજરાત સરકારનો આપણે તમે આંકડો જોશો તો આ લોકો જે આંકડા છે 20 વર્ષના, અભિયાલ તો 25 થઈ ગયા કારણ કે 2025 ચાલે છે.
હા.
સને 2006 પછી સીએનજી આવ્યું ત્યારથી આજના આંકડા જોશો તો ગુજરાત રાજ્યમાં કમસે કમ 1,20,000 ટેક્સી કેબ છે અને સામે 12 લાખ ઉપર 2005 પછીનો કેલ્ક્યુલેશન છે.
અચ્છા.
2005 પછી રિક્ષાવાળાની સંખ્યા 12થી 13 લાખ છે. એવી રીતે
બરાબર.
આ ખાલી મુસાફરવાળા અને લોડિંગ રિક્ષાનો આંકડો પણ કરીબન 5થી 7 લાખ છે. એવી રીતે બધાના અલગ અલગ ફિગર છે અને ટોટલ વાહન કરીબન 3થી 4 કરોડ ઉપર છે.
અચ્છા. હમ. સમજી ગયો. હા. તો હવે આની શું પરિસ્થિતિ શું થશે? આ સરકારે તો મંજૂરી આપી દીધી, તો આ લોકો આ જે કેબ જે છે ગુજરાતમાં 4 ઓપરેટર છે ને મુખ્ય કહી શકાય એવા,
મુખ્ય કહી શકાય એવા ચાર OLA, Uber, રેપિડો
તો એ હા, તો એ વધારો કરશે ખરા? નહીં કરે?
ના, નહીં કરે, કારણ કે ગુજરાતનું માર્કેટ અને મુસાફરોની મેન્ટાલિટી અલગ પ્રકારની છે. એ લોકો મુસાફરો આવી રીતે ભાડું વસૂલશે તો મુસાફરો ઓન રોડ આવશે અને ઓન રોડ આવીને મીટર ઉપર જવાનું પ્રિફરન્સ કરશે. શટલનો પર્યાય પણ એક સારો એવો મળી રહે છે. હવે જ્યારે આવી કોમ્પિટિશન હોય, અંદર અંદર એક તો માર્કેટમાં કોમ્પિટિશન છે અને પાછી અંદર અંદર પણ કોમ્પિટિશન છે, આવી પરિસ્થિતિમાં કોઈ પણ કંપની પોતાના પગ ઉપર કુહાડો નહીં મારે.
નહીં મારે, અચ્છા,
અને સરવાળે કંપનીને આમાં કોઈ નુકસાન નથી, મુખ્ય નુકસાન તો ડ્રાઈવર્સને છે. તો એ લોકો ડ્રાઈવર્સને નુકસાન જતું હોય તો એ લોકોને કશું એમાં ઇન્ટરેસ્ટ હોય નહીં.
યસ,
એ લોકો પોતાના વ્યવસાય અને પોતાની જ મૂડી માટે કામ કરતા હોય છે.
નહીં. ઓકે, બરાબર. હા, તો તમે ઘણી બધી વિગતો આપી અને ખાસ કરીને આનાથી સરકારે ભલે જાહેરાત કરી હોય પણ એનો કોઈ ફાયદો
નથી.
નહીં લે કંપનીઓ જે છે, મેક્સી અને ટેક્સી કંપનીઓ જે છે, કેબ કંપની, એનો ફાયદો નહીં લે. તો આનો તો જાહેરાત કરવાનો મતલબ શું છે? સરકારની છેતરપિંડી એવું જ થયું ને?
સાહેબ, જીવનમાં રસ લાવવો હોય તો એક્ટિવિટીઝ હંમેશા બતાવવી પડે. અમુક વખતે એક્ટિવિટીઝ ફાલતુ પ્રકારની પણ હોઈ શકે, મતલબ દેખાડા પૂરતી, એનો કોઈ મતલબ નથી હોતો, નહીતર નીરસ થઈ જાય જીવન, નીરસ થઈ જાય છે.
બરાબર. હા,
એવી રીતે સરકાર કંઈ કરી રહી છે, કાં તો કંઈ નવું લાવી રહી છે, કાં તો એક લાઇમલાઇટમાં આવવા માટે હોબાળો, તો આના માટે આ લોકો આ પ્રકારનું કરતા હોય છે.
ઓકે,
આની અસર નહિવત રહેશે. જે 2020 છે એનું જે ગાઈડલાઈન છે એનું જ પાલન કરવામાં જો આ લોકો સક્ષમ ના હોય તો 2025નું જાહેરનામું પાલન કરવામાં કઈ રીતે સક્સેસ થશે એ ખૂબ જ મુશ્કેલ એ છે. આ ફક્ત દેખાડા માટે દેખાડવાની એક પદ્ધતિ છે કે અમે કઈ કરી રહ્યા છે, અમે જીવતા છીએ એમ.
મુશ્કેલ. જીવતા છીએ, હા, બરાબર છે. ઓકે ઓકે, તો ઘણી બધી રવિ તમે વિગતો આપી અને તમારો ખૂબ ખૂબ આભાર, અને આવા જ આપણે કાર્યક્રમો કરતા રહીશું.
નો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ.
તો આ હતા રવિભાઈ, કે એમણે ઘણી બધી વાતો કરી આપને અને એમણે કહ્યું કે શું પરિસ્થિતિ છે વાસ્તવમાં. સરકારે ભલે બે ગણું ભાડું કરી નાખ્યું, દોઢ ગણું ભાડું કરી નાખ્યું, અને એમણે જે કંઈ બધી મુદ્દાઓ જે રજૂ કરેલા છે એ મુદ્દાઓ એકદમ ચોંકાવનારા છે. અને એ એટલા માટે ચોંકાવનારા છે કે હરીફાઈ જે ઊભી થઈ છે એના કારણે ભલે કેન્દ્ર સરકારે વધારે કર્યો હોય, પરંતુ જે હાથીના દાંત છે એ બતાવવાના જુદા છે અને ચાવવાના જુદા છે. કેન્દ્ર સરકારે ભલે જાહેરાત કરી હોય પણ આ કેબ જે સંચાલકો છે એ નહીં કરે એવું એમનું મંતવ્ય છે. જોકે ઘણા બધા લોકો એમના મંતવ્ય સાથે સહમત નથી, કારણ કે આ કેબ ઓપરેટરો જે છે એ આ વધારે ભાડું લેવાનું કઈ રીતે છોડશે? તો આ સવાલ છે અને એટલા માટે આજે આપણે રવિભાઈ સાથે વાત કરી અને એમણે ઘણી બધી વિગતો આપી. તો આ જ પ્રકારના અમે કાર્યક્રમો કરતા રહીએ છીએ, લોક જાગૃતિના કામ કરતા રહીએ, કાર્યક્રમો કરતા રહ્યા છે અને લોકોની સમસ્યાઓ છે એને સૌથી વધારે અમે રજૂ કરતા રહ્યા છીએ. તો અમારા આ જે કાર્યક્રમ તમને એને લોકો સુધી પહોંચાડો, શેર કરો અને વધુ વધુ લોકો જુએ અને જાગૃતિ આવે એ માટે એ જરૂરી છે. અને અમારી the Gujarat report channel છે એને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો ને હા, તમે કોમેન્ટ ખાસ કરો. જો કોમેન્ટ તમે કરશો તો તમારા મનમાં શું વિચારો છે, તમારી પાસે શું ઇન્ફોર્મેશન છે એ બધું જ અમે જાણી શકીશું અને એના આધારે અમે ભવિષ્યમાં કેવા પ્રકારના કાર્યક્રમો કરવા એ નક્કી કરીશું.